ભારત ટ્રિનિડાડ એન્ડ ટોબેગો સંબંધોમાં નવા યુગની શરૂઆત, દ્વિપક્ષીય સહયોગને નવી દિશા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રણથી ચાર જુલાઈ બે હજાર પચીસ દરમિયાન ટ્રિનિડાડ એન્ડ ટોબેગોની અધિકૃત મુલાકાતે જશે. આ મુલાકાત પ્રધાનમંત્રી કમલા પ્રસાદ બિસેસરના આમંત્રણ પર યોજાઈ રહી છે અને આ પહેલીવાર છે કે મોદી ટ્રિનિડાડ એન્ડ ટોબેગોનો પ્રવાસ કરશે. એક હજાર ઓગણીસો નવ્વાણું પછી કોઈ ભારતીય વડાપ્રધાનની આ પ્રથમ દ્વિપક્ષીય મુલાકાત છે, જે બંને દેશો વચ્ચેના ઐતિહાસિક અને ગાઢ સંબંધોને નવી દિશા આપશે. આ મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદી ટ્રિનિડાડ એન્ડ ટોબેગોના રાષ્ટ્રપતિ ક્રિસ્ટન કાર્લા કાંગલુ અને વડાપ્રધાન કમલા પ્રસાદ બિસેસર સાથે દ્વિપક્ષીય ચર્ચા કરશે. આ બેઠકમાં વેપાર, આરોગ્ય, શિક્ષણ, સંસ્કૃતિ અને વિકાસ જેવા વિવિધ ક્ષેત્રોમાં સહયોગ વધારવા પર ભાર મુકાશે. સાથે જ બંને દેશો વચ્ચેની લોકોથી લોકો વચ્ચેની સંકળામણને વધુ મજબૂત બનાવવાની દિશામાં પણ ચર્ચા થશે. વિશેષ રૂપે વડાપ્રધાન મોદી ટ્રિનિડાડ એન્ડ ટોબેગોની સંસદના સંયુક્ત સત્રને સંબોધિત કરશે. આ પ્રસંગને બંને દેશોની સંસદીય પરંપરા અને લોકશાહી મૂલ્યોના પ્રતીક તરીકે જોવામાં આવી રહ્યો છે. આ મુલાકાત દરમિયાન ભારતીય સમુદાય સાથે પણ વડાપ્રધાનની મુલાકાત યોજાશે, જે સ્થાનિક ભારતીય સમુદાયમાં ભારે ઉત્સાહનું કારણ બની છે. આ ઐતિહાસિક મુલાકાતથી ભારત અને ટ્રિનિડાડ એન્ડ ટોબેગો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોમાં નવી ઉર્જા અને દિશા મળશે. બંને દેશો વચ્ચે વેપાર, સંસ્કૃતિ, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે વધુ સહયોગ અને વિકાસની તકો ઊભી થશે, તેમજ વૈશ્વિક મંચ પર પણ ભારતની ભૂમિકા મજબૂત બનશે.
This marks the first visit by Prime Minister Modi to T N T or Trinidad and Tobago as Prime Minister and is the first bilateral visit by an Indian Prime Minister to T N T since nineteen ninety-nine. The visit comes at an opportune time as this year in twenty twenty-five, the country is commemorating one hundred eighty years of the arrival of Indian immigrants to Trinidad and Tobago. This shared history forms the bedrock of our close and enduring people-to-people ties.